નમસ્તે મિત્રો, ભાઈઓ અને બહેનો, આપણું સ્વાગત છે આપણી નવી સત્ય ઘટના આધારિત વાર્તામાં. મિત્રો, આજની વાર્તા છે ડિગ્રીવાળી વહુ વિશે. આજે મીરાનો એકનો એક દીકરો સાગરના લગ્ન છે. આખું ઘર દુલ્હનની જેમ સજાયેલું છે. મામા, મામી, ચાચા, ચાચી, ફુવા, ફઈ બધા ડીજે ઉપર ગીતો થકી રહ્યા છે. બધાને હાસ્ય અને ઠાઠનું વાતાવરણ છે. મીરાજીના દીકરા સાગરના લગ્ન સોનમ સાથે થવાના છે. સોનમ તેના માતા પિતાની એકને એક દીકરી છે અને તેના માતા પિતાને શિક્ષણનો ઘણો ખર્ચ કર્યો હતો અને સોનમ ભણીને એક એન્જિનિયર બની ગઈ છે. હવે એક મોટી કંપનીમાં ઊંચા પદ ઉપર કાર્યરત છે. સોનમને પોતાની નોકરી અને શિક્ષણ પર ઊંચી પોઝિશન ઉપર અહંકાર છે. આ વાત પર ગર્વ કરે છે કે પોતે નોકરી કરે છે અને મોટા પદ ઉપર કાર્યરત છે. આજે રાતે સોનમ અને સાગરના લગ્ન ખૂબ ધામધૂમથી પૂર્ણ થયા અને સોનમ તેના સાસરે આવી ગઈ. પરંતુ સોનમના સ્વભાવમાં અહંકાર છલકાતો હતો. તે વિચારે છે કે દુનિયામાં ફક્ત તે જ સૌથી કાબિલ છોકરી છે જે આટલી સારી નોકરી કરે છે અને બાકીના બધા તેની સામે કંઈ નથી. લગ્ન પછી પણ સોનમનો આ સ્વભાવ રહ્યો હતો. કોઈએ સમજાતું ન હતી. ઘણીવાર બધાની સામે અપમાનજનક વાતો પણ કરી દેતી. તેને આ વાતનું ધ્યાન ન રહેતું કે તેની વાતથી સામેવાળાને દુઃખ થશે કે નહીં. સોનમના લગ્ન લખનઉમાં થયા હતા. તેના સાસરે તેની સાસુ, પતિ સાગર અને નણંદ પ્રિયા રહેતા હતા. સાગરના પિતાનું નિધન ત્યારે થયું હતું જ્યારે સાગર ખૂબ નાનો હતો. 15 વર્ષનો હતો ત્યારે સાગરના પિતાનું હાર્ટ એટેક આવવાથી નિધન થયું અને આ દુનિયા છોડીને જતા રહ્યા. લગ્ન પછી જ્યારે સોનમ સાસરે પહોંચી ત્યારે ઘરમાં નવી વહુ મું દેખાઈને શરમ થવાની હતી. મીરાજી પોતાના દીકરી પ્રિયાને કહે છે, જા દીકરા, તારી ભાભીને બોલાવી લાવ. બધા મહેમાન હોલમાં આવી ગયા અને સારી રીતે તૈયાર થઈને આવી જા. મિત્રો, પ્રિયા પાસે સંદેશો આપતા સોનમ ઝડપથી બહાર આવી જાય છે. બધા મહેમાનો તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. નવી વહુએ લહેંગો, સાડી અને ઝવેલી ઉતારીને જીન્સ અને ટોપ પહેરી રાખ્યા હતા. મહેમાનોનો એકબીજા સામે ખુશખુશાલ થવા લાગ્યા. મીરાજીએ કહ્યું, વહુ જા, સારી રીતે સાડી પહેરીને આવ. બધા મહેમાન તારી મું દેખાઈને રસમ આવ્યો છે. સોનમ તરત જ બોલી, માતાજી, તમે મને શું સમજો છો? હું ભણેલી ગણેલી છું. કોઈ તમારા જેવી ગવાર અને જાહેર નથી તે સાડી લપટાઈને રહું છું. આટલી ગરમીમાં 5 મીટર સાડી અને પહેરવી નહીં ફાવે. અને હા, સાંભળ્યું છે કે તમે નાના ગામમાંથી છો એટલે તમારી વિચારસરણી પણ નાની છે. અમે ભણેલા ગણેલા લોકો જીન્સ ટોપ અને શોર્ટ જ પહેરીએ છીએ. સાસરે પગ મૂકતા જ સોનમે તેની સાસુને તાના ઉપર મારવાનું શરૂ કરી દીધું. તે પોતાના બધા જ કરતાં ઊંચું માન માનતી હતી. જ્યારે જ્યારે પોતાની નોકરીનો ગર્વ બતાવતી હતી. મીરાજીએ વાતાવરણ સાંભળતા પહેલાં તો કહ્યું, હા, સાંજે ખૂબ ગરમી છે એટલે વહુ કપડાં બદલ્યા છે. ચાલો આ રીતે આપણે સરસમ પૂર્ણ કરીએ.
આગલા દિવસે સોનમ પહેલી રસોઈમાં રસમ હતી. સવારમાં પ્રિયા સોનમના રૂમમાં ગઈ અને કહ્યું, ભાભી, માએ તમને કિચનમાં બોલાવ્યા છે. આજે તમારી પહેલી રસોઈની રસમ છે. ભાભી, રસમ પૂરી કર્યા પછી મારા માટે ગરમા ગરમ પકોડા અને ચા બનાવી દેજો, અને મારી સહેલી માટે પણ છે અને તમારા હાથે બનાવેલું ખાવું ગમશે. સોનમ તરત જ જવાબ આપી, નણંદજી, જેને ચા પકોડા ખાવા હોય તે પોતે જ બનાવી લે. હું આ ઘરમાં લગ્ન કરીને આવી છું, કોઈ નોકરાણી બનીને નહીં. તું મને ઓર્ડર આપી રહી છે? માન લેજે, હું આ ઘરમાં આવી ગઈ છું એટલે ઘરમાં રેસ્ટોરન્ટ નથી. સોનમજી હજી આ ગુસ્સામાં ભરીને બોલતી રહી, ખુલ્લું ઘર અને તમે ફક્ત ફરમાઈશો કરતા રહેશો. હું તો બસ કિચન જઈને આ રસમ પૂરી કરી દઉં છું, પણ આ તો મારી મરજીથી કરું છું, નહીંતર હું તમારું કંઈ સાંભળવા તૈયાર નથી. અને હા, તું મને ઓર્ડર આપી રહી છે? હું તારા કરતાં વધુ ભણેલી છું. મેં એન્જિનિયરિંગ કર્યું છે એટલે, અને તું તો મુશ્કેલીથી ગ્રેજ્યુએશન કરી હશે, કદાચ ભણી પણ નહીં હોય યોગ્ય રીતે. તું કોણ નકલી ડિગ્રી મેળવી હશે? હું નોકરી કરું છું એટલે નોકરી મળી જાય છે એમાં શંકા છે? ભલે ક્યારે નાની મોટી નોકરી મળી જાય તો 2-4 હજાર કમાઈ લેશે, પરંતુ તે પૈસાથી શું થશે? આખરે ઘર તો મારા અને સાગરના કમાયેલા પૈસાથી જ ચાલશે ને. સોનમ આગળ વધતી બોલી, તું કોણ છે મને ખાવા વિશે ઓર્ડર આપનારી? તારા જેવા લોકો મારી પાસે સમય નથી. સોનમની આ તીખી વાતો પ્રિયાને તીર જેમ લાગે છે. આઘાતમાં આવી ગઈ ને તેની આંખોમાં આંસુ છલકાઈ ગયા, પરંતુ ઘરમાં વાતાવરણ બગડવા ના ઈચ્છતા તે ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. સોનમ રસોડામાં જઈને માત્ર નામ માત્ર રસમ અદા કરવા ગઈ છે. ખીરમાં થોડી ખાંડ અને ડ્રાયફ્રૂટ ઉમેર્યા અને બાકીનું બધું મીરાજીએ સંભાળ્યું. રસમ પૂર્ણ કર્યા પછી તે મહેમાનોને ખીર પીરસવા પહોંચી ગઈ. મિત્રો, તે જોર જોરથી બોલી, માતાજી, હું આજના જમાનામાં મોડર્ન છોકરી છું. કોઈ એવી અંગૂઠા છાપ નથી કે જે બધું છોડીને રસોડામાં પીરસવા માંડું. હું નોકરી કરું છું અને મારા દીકરા કરતાં વધુ કમાઉં છું. તેથી મને તમારા ઘરના તમામ કામમાં ન લગાડશો. ખાવાનું તો દૂર વાત છે, હું તો એક ચમચી પણ હલાવવાની નથી. મારા માતા પિતાએ મને ક્યારેય કોઈ કામ કરાવ્યું નથી. તમે કોણ છો કે આદેશ આપો છો? જો તમારે નોકરાણી જોઈએ છે તો કોઈ નોકર રાખો ને, તમારી વહુની જરૂર શા માટે છે? મીરાજીએ ઈશારાથી સોનમને શાંતિ રાખવા ઈશારો કર્યો, કારણ કે તેને ડર હતો કે મહેમાનો શું વિચારે છે. પરંતુ સોનમ રોકવાનું નામ લેતી જ ન હતી. તે વધુ ગુસ્સે થઈને બોલી, માતાજી, તમે એવું સમજતા હશો કે હું તમારા ઈશારે નાચીશ. હું તો એક મોડર્ન વિચારોવાળી છોકરી છું, એટલે તમારી આંગળી ઉપર નાચવાનો પ્રયત્ન ન કરાવશો. આ બધું સાંભળીને પ્રિયા તેની રૂમમાંથી બહાર આવીને કહ્યું, ભાભી, હવે પૂરું કરો. તમે તો નવી દુલ્હન છો અને તમારું આ વર્તન શોભતું નથી.
સોનલ જોકે જવાબ આપી, નવી દુલ્હન છું તો શું થયું? મારા ઉપર કંઈ દબાણ કરવામાં આવશે તો એ હું સહન નહીં કરું. મારી મરજી છે કે હું શું કરવું છે અને હું ફેસ્ટિકલ લગાવીને મોઢું બંધ કરીને બેસીશ. જ્યારે તમારી જીભ કાતરની જેમ ચાલે છે. હું કોઈ બેવકૂફ કે બુદ્ધુ લાગુ છું? હું ભણેલી અને સમજદાર છોકરી છું. સોનમ આકર્ષક સ્વભાવથી ત્યાં હાજર રહેલા મહેમાનોને આશ્ચર્યચકિત થઈ ગયા. મીરાએ વાત વધુ ન વધારવા માટે શાંતિ રાખી, પરંતુ સોનમ મીરાને મહેમાનો સામે ટીકા કરવા લાગી હતી. મીરાજીએ મનમાં મનમાં મોટો ઝટકો લાગ્યો. તેમ છતાં તે પોતાના વાતાવરણ પર નિયંત્રણ રાખવા માટે બોલ્યું, ચાલો, વહુએ આટલા પ્રેમથી ખીર બનાવી છે તો બધા ચાખીએ, જણાવો કે કેવી બની છે. આખરે આજે મારી વહુએ સૌ માટે પહેલીવાર ખીર બનાવી છે. મીરાજીની વાત સાંભળીને બધા મહેમાનો ખીર ખાવા લાગ્યા અને વહુને આશીર્વાદ આપ્યા. મોટી મામીએ સોનમને ચાંદીની અંગૂઠી આપી કહ્યું, આશીર્વાદ રૂપે આ સ્વીકાર છે મિત્રો. પરંતુ સોનમ મોહભર્યા અવાજમાં બોલી, મામીજી, અમારા ઘરમાં વહુઓ માત્ર સોનું અને હીરા જ પહેરે છે, ચાંદીની અંગૂઠી નહીં. આ વાત સાંભળીને મહેમાનોને અજાણ થઈ ગયા. પછી બુઆજીએ સોનમને આશીર્વાદ સાથે 1000 રૂપિયાનું લિફાફું આપ્યું. સોનમ ટોણા મારીને બોલી, અરે, આપણે તો માત્ર 1000 જ પલ્લો ઝાલી લીધો છે. અમારા ઘરમાં તો નોકરોને પણ 1000 રૂપિયા નથી આપતા. પરંતુ કોઈ બાત નહીં બુઆજી, મારા પપ્પાએ બધા માટે લિફાફા આપ્યા છે, હું હમણાં જલ્દી લાવું છું. સોનમ પાછી લિફાફા લઈને આવીને બુઆજીને 5000નું લિફાફું આપી દીધું અને બોલી, લો બુઆજી, પૂરા 5000 રૂપિયા છે. મામાજી તમારા માટે પણ છે અને તાઉજી તમારા માટે પણ છે. આખરે અમારું મોટો રુતબો છે, કોઈ પણ મોટી નોકરી કરતાં અમારા ઘરે કરે છે ને બધા મોટી કંપનીમાં ઊંચા પદ ઉપર કાર્યરત છે. મીરાજી હસીને કહી, વહુ, તું લિફાફા પકડતી રહે ને તરસશે અને બેટા, વડીલો આશીર્વાદ લેવા જા અને જોઈએ જવ વગરવ આશીર્વાદ લઈ લે. આ સાંભળીને સોનમ ગુસ્સામાં ભરાઈ ગઈને બોલી, માતાજી, તમે મને કોઈ એરીગેરી સમજો છો? હું આટલા બધા લોકોના પગ ઝૂકીશ? હું મોડર્ન છોકરી છું અને મને આવી જૂની પ્રથાઓનો વિશ્વાસ રાખતી નથી. અમે ફક્ત કામમાં અને વિકાસમાં માનીએ છીએ. સોનમ આ વાત વલણથી મીરાજી ખૂબ નિરાશ થઈ ગયા. પછી તે વાતને વધુ વિવાદાસ્પદ ન બનાવવાનું નક્કી કર્યું. સોનમ ગુસ્સામાં આવીને ફરી બોલી, હું 50 લોકોના પગે પડીશ, એ પણ ઝૂકી ઝૂકીને. મારી કોઈ કમર તૂટી જશે. વળી લગ્નના થાકથી આખું શરીર દુખી રહ્યું છે. હું કોઈ જૂના જવાનને સીધી સાદી નથી જે ગાયની જેમ તમારી એક વાત માની લઉં. અને હા, હું તમારી જેમ અનપઢ પણ નથી. મેં એન્જિનિયરિંગ કર્યું છે ને મારું પેકેજ તો તમને ખબર જ હશે. મારી પહેલી આવી કોઈ અપેક્ષા રાખવી અને બેનફાળ છે.
સોનમના આ શબ્દો સાંભળીને ત્યાં હાજર રહેલા મહેમાનો એકબીજાને આશ્ચર્યભર્યા તીક્ષ્ણ નજરે જોવા લાગ્યા. તેઓ કાન પસીને બોલ્યા, આ વહુનો ખૂબ ખરાબ છે. હવે ખબર નહીં પડે આગળ જઈશું તો મીરાજીના જીવનમાં કેવા દિવસો આવશે. હવે આ જ હાલ રહેશે તો આવનારા દિવસો શું હાલ આવશે? મિત્રો, બિચારી મીરાજી વિચારમાં પડી ગઈ. તેણે મનમાં કહ્યું, આ કેવી વહુ મળી છે જે લગ્નની રસમોમાં મજાક ઉડાવી રહી છે અને ભરી મહેફિલોમાં મારા પણ અપમાન કરી રહી છે. ન જાણે આજકાલની છોકરીઓને શું થઈ ગયું છે. એક સમય હતો જ્યારે નવ વહુ મોઢામાંથી બોલતી પણ ન હતી અને હવે તો આજે ઘરમાં પગ મૂકતા જ તોફાન મચાવે છે. સમય ટેકાથી વહેલી સવારે 5 વાગે ઉઠીને દિવસભર કામ કરવું, હસતા હસતા પાખ્યું કરતી હતી. આજકાલની છોકરીઓ નોકરી મળતા જ ઘમંડથી ભરાઈ જાય છે. હવે તો ભગવાન જ ભલા કરે. સોનમજી હજી તો ગુસ્સામાં જ હતી ને મીરાજીની આ વાત સાંભળીને જવાબ આપ્યો, માતાજી, તમે ને જૂના જમાનાના છો એટલે જૂના વિચારો ધરાવો છો, પરંતુ અમે તો મોડલ. મોટી મામી વચ્ચે પડીને બોલી, વહુ, અમે તો પણ ભણેલી છીએ, પણ સસરામાં રીતરિવાજો માનીએ છીએ. આ બધું કરવાથી ઘરમાં સંબંધો મજબૂત થાય છે. સોનમ પોતાની મામી સાથે ઝઘડતા બોલી, મામી, તમે તો બહારની છો એટલે બનાવો માં ન આવો. અને આ વાત સાંભળીને મીરાજી બોલી, વહુ, મોટાઓને સન્માનથી વાત કરવી જોઈએ, થોડી તો શરમ રાખ. સોનમ ગુસ્સે થઈને બોલી, હવે મને સમજાવો કે શું કરવું જોઈએ, હું અજ્ઞાતિ છું. આ કહીને સોનમ પોતાના રૂમમાં ચાલી ગઈ. મીરાજી વહુના આ વર્તનથી ખૂબ દુઃખી થઈ. રાત્રે આ બધું તેણે પોતાના દીકરા સાગરને જણાવ્યું. સાગર શાંતિથી બોલ્યો, માતાજી, જો હું વહુને આ રીતે રિવાજ ન કરવા હોય તો ન કરે, જબરજસ્તીથી કરાવવાનો કોઈ ફાયદો નથી. થોડી મોકો આપ, હું તમને સમજાવીશ. રાત્રે સાગરે સોનમના રૂમમાં આવી ગયો અને શાંતિથી બોલ્યો, સોનમ, એક જ વાર વડીલોના પગે પડીને આશીર્વાદ લે, તે માત્ર એક જ રીત રિવાજ છે. સોનમ ગુસ્સે થઈને બોલી, હવે હું તો પણ શરૂ થઈ ગયો છે. હું 50 લોકોના પગે પડીશ. તારી માએ તો આખો મહોલ્લો ઊભો કરી દીધો છે. સાગર શાંતિથી જવાબ આપ્યો, આ એક રીત રિવાજનું પાલન કરી દે, પણ કોઈ તને કંઈ કહેવા નથી આવ્યું. અને માતાએ આજ્ઞાથી ગણવું બંધ કર. આ તારા ઘર માટે છે અને બધા સંબંધો પણ છે. સોનમ બધા આશીર્વાદ લેવા માટે હોલમાં ગઈ. સમય વીતતો ગયો, પરંતુ મીરાજી રસોડામાં જ વ્યસ્ત હતા, એટલે એક વ્યક્તિનું બધું ભોજન બનાવવું પડતું હતું. પણ સોનમ કંઈ કામ કરવામાં નામ ન લેતી હતી. જ્યારે મીરાજી તેને કામ કરવાનું કહેતા ત્યારે સોનમ તેનામાંથી બોલતી, તમારે તો આખો દિવસ ઘરમાં બેસીને ખાટલો તોડવો છે અને મારા જેવા લોકોની જેમ કામ કરવા તમે નથી શીખતા, તો તમે બધું કરો ને.
મિત્રો, લગ્નના 4 મહિના પછી એક દિવસ સોનમ મીટિંગ હતી અને તેને યાદ આવ્યું કે તેની એક જરૂર ફાઇલ ઘરે ભૂલી ગઈ છે. તેણે તરત જ મીરાજીને ફોન કર્યો, માજી, મારી ફાઇલ ઘરે રહી ગઈ છે, પ્રિયાને કહો કે આ રીતે ફાઇલ ઓફિસમાં પહોંચાડી દે. મારો મીટિંગનો 1 કલાક શરૂ થવાનો છે અને ફાઇલ મારા રૂમની બેડ ઉપર રાખેલી છે. મીરાજીએ સોનમના રૂમમાં જઈને ફાઇલ શોધવા લાગ્યા, પણ ત્યાં એક ફાઇલો રાખેલી હતી, જેથી સમજી ન શક્યા અને કઈ ફાઇલ મોકલવાની છે. મીરાજી તરત જ વીડિયો કોલ કરીને સોનમને પૂછી અને વહુને કહ્યું, કઈ ફાઇલ મોકલાવું કહ્યું બેટું? મિત્રો, આ સાંભળીને સોનમ ઝૂઝલીને બોલે છે, ઓહ માજી, હું કેવી રીતે મૂર્ખ છું, હું તો ભૂલી ગઈ કે તમને વાંચતા તો આવડતું નથી. ફાઇલમાં બધું અંગ્રેજીમાં લખેલું છે અને તમે આ અનપઢ છો, તમારા માટે તો અંગ્રેજી વાંચવું તો દૂરની વાત છે, ગુજરાતી પણ વાંચવું મુશ્કેલ છે. ચાલો હું પોતે જ લઈને આવું છું, ફાઇલ લઈ જઈશ. સોનમ આ શબ્દો સાંભળીને મીરાજીનું મન ખૂબ જ સુંધાઈ જાય છે અને તેનો અંદરથી દુઃખી થાય છે. તેમનું મન કરે છે કે સોનમને કહી દે કે તેઓ ભણેલા છે અને અનપઢ નથી, પરંતુ આ ત્યાં સુધી સોનમ ફોન કાપી દે છે. મીરાજી પોતાના દુઃખને ગળી લે છે ને વળી કંઈ બોલતા નથી. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આ રીતે દિવસો પસાર થાય છે. સોનમ પોતાના મનમાની કરતી રહે છે અને ઘરવાળો તેને સહન કરતા રહે છે. એક દિવસ સોનમ મામાના છોકરા પવનનો ફોન આવે છે. પવન વિદેશથી ભારત આવ્યો છે અને લગ્ન ન આવી શકવાના કારણે હવે સોનમને મળવા માંગતો હતો. આ જાણીને સોનમ ખૂબ ખુશ થઈ જાય છે, કારણ કે તેનું બાળપણ પણ પવન સાથે વીતેલું હતું. પવન બહુ ભણેલો હતો અને વિદેશમાં પોતાનો બિઝનેસ ચલાવતો હતો અને હાઈ સોસાયટીમાં ઉઠબેસ કરતો હતો. સોનમ પવનને બોલે છે, ઠીક છે પવનભાઈ, આપણે કોઈ સારા રેસ્ટોરન્ટમાં સાંજે 5 વાગે મળીએ. આમ તો પણ આજે મારી ઓફિસ પર છૂટી ગઈ છે, સાગર ઓફિસે ગયા છે અને તેમને પાછા આવ્યા પછી હું તમને મળવા માટે આવી જઈશ. મિત્રો, આ સાંભળીને મીરાજી બોલે છે, વહુ, તેને ઘેર બોલાવી લો ને, કેમ બહાર લઈ મળવા જઈ રહ્યા છો? હું ખાવા બનાવી દઈશ. સોનમ મીરાજીની વાત સાંભળીને આગળની વાર્તા માટે તમે ચાલુ રાખવા કહી શકો છો. સોનમ તિરસ્કાર ભરેલા સ્વર માટે મીરાજીને કહે છે, માજી, મારો ભાઈ ખૂબ ભણેલો અને હાઈ ફાઈ છે. મારે તમારા જેવા લોકોથી ભાઈને મળવામાં શરમ આવે છે. મારું તો અક્કલ ગુમ થઈ ગયું છે કે મેં સાગર સાથે પ્રેમમાં પડી અને અહીં લગ્ન કરી લીધા. આમ કહીને સોનમ તૈયાર થવા માટે રૂમમાં ચાલી ગઈ અને થોડીવાર પછી ઘરમાંથી બહાર નીકળી જાય છે. રસ્તામાં તે પોતાના ભાઈ માટે એક બુકે ખરીદવાનું નક્કી કરે છે અને આ તરફ પવન સોનમનો સરપ્રાઈઝ આપવા માટે 2 કલાક પહેલાં સોનમના સાસરે પહોંચી જાય છે. તે દરવાજા પર ડોરબેલ લગાડે છે ને પ્રિયા ડોરબેલ અવાજ સાંભળીને દરવાજો ખોલે છે. પ્રિયાએ જોઈને પવનને થોડીવાર માટે સ્તબ્ધ થઈ જાય છે. પ્રિયા પૂછે છે, જી તમે કોણ?
પવન હચમચાઈને જવાબ આપે છે, જી, હું સોનમનો મામાનો છોકરો પવન છું. હું દુબઈમાં રહું છું અને ત્યાં બિઝનેસ ચલાવું છું. હું ખાસ કોઈ કામ માટે ભારત આવ્યો હતો અને વિચાર્યું કે સોનમને મળી જાઉં. પ્રિયા હસીને કહે છે, હું સોનમ ભાભીની નણંદ છું. તમે અંદર આવો ને, ભાભી હમણાં જ બહાર ગયા છે. મિત્રો, આ સાંભળીને હજી સુધી સોનલને તું કોલ કરીને બોલાવું છું, તમે કોલ કરીને બોલાવું છું. તે દરમિયાન મીરાજી રસોડામાંથી બહાર આવે છે અને પૂછે છે, દીકરી, તું કોની સાથે વાત કરી રહી છે? પ્રિયા બોલે છે, મા. પ્રિયા બોલે છે, મા, આ ભાભીનો ભાઈ છે. મીરાજી પવનને જોઈને આશ્ચર્યચકિત કહે છે, અરે પવન બેટા, તું આવી ગયો? થોડી વાર બસ બેસ, હું તારા માટે ચા નાસ્તો લઈ આવું છું. પવન મીરાજીને જોઈને ખુશ થઈ જાય છે અને ભાવુક થઈને તેના પગે લાગી જાય છે અને કહે છે, મેમ, હું ક્યારેય તમને શોધી રહ્યો હતો. તમે મને અહીં મળ્યા તે સપનામાં પણ ન વિચાર્યું હતું. મીરાજી આશ્ચર્યમાં પૂછે છે, બેટા, તું મને ઓળખે છે? તું કોણ છે? પવન ભાવુક સ્વરમાં કહે છે, મેમ, મારું નામ પવન કુમાર છે. તમે દિલ્હી યુનિવર્સિટીમાં લેક્ચર હતા ને? મીરાજી ધીમેથી કહે છે, હા, હું ત્યાં પ્રોફેસર રહી ચૂકી છું. મિત્રો, હા. પવન ઉત્સાહિત થઈને કહે છે, મેમ, હું તમારો એક ફેસ્ટિવલ સ્ટુડન્ટ પવન છું. તમને યાદ છે જ્યારે મારી પાસે કોલેજની ફી ભરવાના પૈસા ન હતા અને મારા ચાચા બિઝનેસમાં નુકસાન પછી પૈસા લઈને ભાગી ગયા હતા અને મારા પિતાજી બરબાદ થઈ ગયા હતા. જો હું તમને મદદ ન કરી શકી હોત તો આજે હું સડકો પર ભટકતો હોત. તમે મારા માટે ફી ભરી અને મોંઘી પુસ્તકો આપ્યા અને ફ્રીમાં એક્સ્ટ્રા ક્લાસીસ આપ્યા. તમારા કારણે જ આજે હું આટલો મોટો બિઝનેસમેન બન્યો છું. મીરાજી ધીમે ધીમે બધું યાદ કરે છે અને પવન આગળ કહે છે, મેમ, તમારું શિક્ષણ મને મદદ આ સ્તરે લાવી છે. જ્યારે મારી પાસે પહેલી નોકરી લાગી હતી ત્યારે મીઠાઈ લઈને તમારો આભાર માનવા કોલેજે આવ્યો હતો, પરંતુ ત્યારે ખબર પડી કે તમે કોલેજ છોડી દીધી હતી. તે સમયે તમને શોધવા માટે ગયો પણ દિલ્હી ત્યારે છોડી ગયા હતા. તે દરમિયાન સોનમ દરવાજા પાસે ઊભીને આ સાંભળી રહી હતી. તે જોઈ હતી કે તેને મેમરો ભાઈ આ સાસુને પગે લાગી રહ્યો છે અને તેમને મેડમજી કહે છે, આભાર માની રહ્યો હતો. સોનમ આકસ્મિક રીતે વિચારવા લાગી, મારી સાસુ દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર રહી ચૂકી છે. સોનલ આ બધું સાંભળીને આશ્ચર્યમાં જોરથી બોલી ઉઠે છે, મને તો આ બધું ખબર નથી. પણ નહીં નહીં, આ તો શક્ય જ નથી. પવન, તું ફરી કહી રહ્યો છે, તું ભણેલો અને ગણેલો સાથે થોડો ઉઠ બેઠે, પણ તમે કોઈ ગલતફહેમી થઈ છે. આ મારી સાસુ છે પણ પ્રોફેશનલ? તે તો ઘરમાં ચૂલા ચોખા કામકાજમાં નિપુણ છે અને તે અભણ છે. પવન હસીને જવાબ આપે છે, સોનમ, તું શું વાત કરી રહી છે? તારી સાસુ એટલે મીરા વર્મા, જે દિલ્હીની પ્રિયા પ્રતિષ્ઠા યુનિવર્સિટીમાં પ્રોફેસર રહી ચૂકી છે. મને તો ગર્વ છે કે હું તેમનો શિષ્ય છું. આ સાંભળીને સોનમને ઝટકો લાગે છે. હજી પોતાના મગજમાં આ વાત પચાવવામાં પ્રયત્ન કરે છે, પરંતુ પવન તેની સાસુ વિશે આગળ કહે છે, મારી મેમ એટલે તારી સાસુ મારા માટે એટલું બધું કર્યું છે કે હું કદી પાંખફેર નહીં આપી શકું.
મેં પોતાના શિષ્યો માટે જેટલું કરવું હોય તેટલું ઘણું વધારે કર્યું. સોનમ, આજે તો હું કંઈ કહું છું તો તારી સાસુના કારણે છે. સોનમ પવનની વાત સાંભળીને રહી ગઈ હતી અને તે વિચારતી હતી કે શું આ બધું સાચું છે? તે તરત જ પોતાના રૂમમાં જઈને મીરાજીની અલમારી ખોલે છે. ત્યાં તેણે જોયું તો તેના આંખો ફાટી ગઈ. ડિગ્રી, સર્ટિફિકેટના પુરસ્કારો, આ બધું મીરાજીને ભણતર અને પ્રોફેશનલ તરીકે વંચિત કરી અને સાબિત હતી. તે બધું સુંદર રીતે સંગ્રહેલું હતું. સોનમ તરત જ મીરાજી પાસે આવી ગઈને ઊંડા સ્વરમાં પસ્તાવામાં બોલી, માજી, જો તમે આટલી ભણેલી હતી તો આટલા દિવસ સુધી મને શા માટે કહેતા નથી? શા માટે તમે આટલું બધું સહન કરવું પડ્યું? મીરાજીએ હળવા હાસ્યમાં કહ્યું, બેટા, મેં ઘણાવાર કહ્યું પણ તું ક્યારેય સાંભળતી ન હતી. હું જ મીરા વર્મા દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર રહી ચૂકી છું. હું અનપઢ અથવા ગવારી નથી. સોનમ આ બધું સાંભળીને મૌન થઈ ગઈ અને તે અહેસાસ થઈ ગયો કે તે છેલ્લા 4 મહિનાથી મીરાજીને કેવી રીતે ખોટી રીતે આંકતી રહી હતી. મિત્રો, થોડીવાર પછી જ્યારે તે ગભરાટમાંથી બહાર આવી ત્યારે ધીમા સ્વરે બોલી, માતાજી, તમે જો પ્રોફેશનલ હતા તો પછી તમારું કેરિયર છોડવાનું શું કારણ હતું? તમે કોલેજનું શિક્ષણ કેમ છોડીને ઘરે આવ્યા? મિત્રો, પોતાને રોકી દીધા. મીરાજીની આંખોમાં જૂની યાદો તાજી થઈ અને તેણે ઊંડો શ્વાસ લેતા કહ્યું, બેટા, પહેલાં અમે બધા દિલ્હીમાં રહેતા હતા. હું આજીવન શિક્ષણ તરીકે મારી સેવા માનતી હતી, પરંતુ પરિવારની જરૂરિયાતોને સંજોગોને કારણે મેં કેરિયર છોડવું પડ્યું. મિત્રો, તેની આ વાતે સોનમના દિલને દુઃખ અને શ્રમ મિશ્રણ ભાવના ઉઠી અને તે જાણે એક નવી દિશામાં મીરાને જોવા લાગેલી હતી. તમારા સાસરેજી દિલ્હી ફીર વિભાગમાં નોકરી કરતા હતા. અને મીરાજીએ વાત ચાલુ રાખી, પરંતુ એક દિવસ અચાનક હાર્ટ એટેક આવવાના કારણે તેમનું અવસાન થઈ ગયું. આખા ઘરમાં ભાર મારા ભડકે આવ્યો અને હું ભણેલી હતી, તેથી પ્રોફેશનલ નોકરી કરી રહી શરૂ હતી. મિત્રો, ચાલુ નોકરીએ મેં મારી પૂરી કોશિશ કરીને બાળકોની પારિવારિકમાં કોઈ કમી ન રહેવા દીધી. સવારે વહેલા ઉઠીને ટિફિન બનાવતી અને બાળકોને સ્કૂલે મોકલતી ને પછી કોલેજ જતી. આ રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા. સમય સમય થયો અને સાગર એમબીબીએસમાં અભ્યાસ શરૂ કર્યો. જ્યારે એ વચ્ચે ખબર પડી કે મારા સસરાજી લખનઉમાં રહેતા હતા. તેમની તબિયત ખરાબ રહેતી હતી ને મારા જેઠ અને જેઠાણી તે સાંભળી રહ્યા હતા. મિત્રો, જ્યાં સુધી તેઓ જીવિત હતા ત્યાં સુધી મને ચિંતા ન હતી, પણ એક દિવસ ગાડી અકસ્માતમાં મારા જેઠ અને જેઠાણી બંનેનું દુઃખદ અવસાન થઈ ગયું. આ પછી સસરાજી એકલા પડી ગયા. તેમને તબિયતમાં વધુ બગડવા લાગી હતી, પરંતુ તેઓ લખનઉ છોડવા તૈયાર ન હતા. મિત્રો, તેમની સંભાળવાની પૂર્ણ જવાબદારી હવે મારે લેવી પડી. મારે કોલેજની નોકરી છોડી દીધી અને હું ઈચ્છતી હતી કે તેઓ સાંભળવા માટે કોઈને રાખી શકશે નહીં, પરંતુ મને લાગ્યું કે મારી આ ફરજ છે. આ ઉપરાંત તમારા સસરાને પેન્શનથી ઘરના ખર્ચો આરામથી ચાલતો હતો, તેથી મેં નોકરી છોડવાનો નિર્ણય કર્યો. પરંતુ આજ દિવસ સુધી મેં કોઈને આ વાત જણાવી ન હતી.
મીરાજીની આ વાત સાંભળીને સોનમના આંખોમાં આંસુ આવી ગયા. તે પોતાની ભૂલને અહેસાસ થવા લાગ્યો અને તે કેવી રીતે પોતાની સાસુને ખોટી રીતે આંચકી રહી હતી. મીરાજીએ આગળ વાત કરી, સમય પોતાની ગતિએ આગળ વધતો રહ્યો અને સસરાજીને લકવો થઈ ગયો. તે પણ એક જગ્યાએ સ્થિર થઈ ગયા હતા. મારા ઘરના તમામ કામકાજો તેમની સંભાળ એકસાથે રાખવી પડતી હતી. તે દરમિયાનમાં સાગરે પોતાનું એમબીએ પૂરું કર્યું અને સારી નોકરી મેળવી લાગી. એક દિવસ તેણે મને કહ્યું, માં, મેં મારી એક છોકરી પસંદ કરી છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મેં તેની પસંદગીને સંતુષ્ટ થવું નક્કી કર્યું. મારો એકમાત્ર મકસદ અને હતો કે ઘરમાં બધા સભ્યો ખુશ રહે અને કોઈ મુશ્કેલી ન પડે. તે માટે સોનમ મીરાજીની આ વાત સાંભળીને હતી. તેની અંદર અફસોસ અને શ્રદ્ધા સાથે ભીનાશ છવાઈ ગઈ હતી. મીરાજી આગળ કહે છે, મેં સાગરના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરાવ્યા હતા. હવે મારી દીકરી પ્રિયા પણ સ્નાતક કર્યા એમબીએ પીએચડી માટે તૈયાર કરી રહી છે. અને એ સમયે ઘરમાં દરવાજાનો ડોરબેલ વાગે છે અને મીરાજી દરવાજો ખોલે છે, જ્યાં બે ચાર વિદ્યાર્થીઓ તેના માટે મીઠાઈઓ અને સાડી લઈને આવ્યા છે. તેઓ મીરાજીને શિક્ષક દિવસની 5મી સપ્ટેમ્બર શુભેચ્છાઓ આપવા માટે. મીરાજીને એક ઉત્તમ શિક્ષક રહી હતી અને તેમના તમામ વિદ્યાર્થીઓ તેમનો ખૂબ જ આદર કરતા હતા. મિત્રો, એક વિદ્યાર્થીએ ઊંચી વાણીમાં કહ્યું, મેડમ, તમારા કારણે મેં ગોલ્ડ મેડલ જીત્યો છે. બધા જ વિદ્યાર્થીઓ તેમની સાથે ફોટો પડાવી રહ્યા હતા. આ બધું જોઈને મીરાજી કહ્યું, વહુ સોનમ ચકિત થઈ ગઈ અને તેને જે હંમેશા અનપઢ કરેલું ઘરેણું હતું એ ગમતી હતી. એ સાસુ સાથે આટલું માન મજબૂત મેળવી રહી હતી. મિત્રો, એક દરમિયાન સાગર પણ ઘરે પહોંચે છે અને પવન મીરાજી પાસે ખમતી કરે છે. મીરા મેમ, આજે તમારી પાસે મને કેમ માંગવું છે? હંમેશા મને કંઈક નવું બહેતર આપ્યું છે અને હું તમારા આશીર્વાદ સાથે તમારી પુત્રી સાથે લગ્ન કરવા માંગુ છું. મને વિશ્વાસ છે કે તમારે પુત્રને ઉત્તમ સંસ્કાર આપ્યા હશે. મીરાજી આ પ્રસ્તાવ સાંભળીને ખુશ થઈ જાય છે. તે તરત જ કહ્યું, મારો આ જવાબ હંમેશા હા હશે. પરંતુ સોનમ આ બધું સાંભળીને દંગ રહી જાય છે. તેણે વિચારે છે કે કેવી રીતે મીરાજી તેનો આટલો મોટું દરબાર અને આદર કાબિલો હતા અને વિચારા કરતા ગાલ ઉપર આંસુ વહી જાય છે. તે મીરાજી પાસે જઈને પોતાનું ભલું માટે માફી માંગે છે. મીરાજીને તેને સાસુ લૂછવા હળસી હતી અને મીઠા શબ્દોમાં કહે છે, વહુ બેટા, કદી પણ કોઈને ઓછી ન આપવી જોઈએ, ભલે તે નોકરી કરતો હોય કે ન કરતો હોય. દરેક વ્યક્તિ પાસે પોતાની ક્ષમતા અને મૂલ્ય હોય છે. તો સોનમને ખ્યાલ આવે છે કે મીરાજી કેટલી મોટી રીતે સમજી રહી હતી. તે નક્કી કરે છે કે હવે ક્યારેય પોતાની નોકરી તો ડિગ્રી માટે અહંકાર નહીં રાખે અને ઘરમાં કામોમાં મીરાજીનો સાથ આપશે. મીરાજી ફરીથી કહે છે, વહુ, તારી ભૂલ પણ નાનપણમાં હતી. હવે ભૂતકાળમાં ભૂલી જા અને આગળની ક્યારેય બીજાનો ઓછી ન થવા દે. બધા સાથે મીઠું મોં રાખજે. હવે તારી નણંદના લગ્ન થઈ ચૂક્યા છે અને ચા અને પકોડા ખાવા બનાવી લાવ. આ તારી ભૂલ માટે સજા છે.
સોનમ હસતા હસતા રસોડામાં જાય છે અને બધાના માટે ગરમા ગરમ ચા અને પકોડા લાવે છે. ગમી હશે ને કૃપા કરીને મિત્રો, આ વાર્તા તમને ગમી હશે તો કૃપા કરીને ભાઈઓ તથા વડીલો, દાદા દાદીઓ, આપ સૌને ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. મારા ભાઈની આ ચેનલ માટે ખૂબ સહકાર અને અત્યંત મહત્વપૂર્ણ છે. તમારું મંતવ્ય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વિડીયો જોવા બદલ હું ખૂબ તમારો દિલથી આભાર માનું છું. ફરી અનેક ટૂંકા એક વાર્તા નવી વાર્તા સાથે વિડીયો શરૂ કરવા દ્વારા આવશે અને ત્યાં સુધી બધાને ધન્યવાદ.